જય સચ્ચિદાનંદ. શ્રી અખંડાનંદ સર વિદ્યા મંદિર સાગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શાળા. આ આપણે અખંડ ધામ ગુરુકુળ તરીકે સમગ્ર સંકુલ ઊભું કર્યું છે. એની સ્કૂલ નીચે ચાલી રહી છે. આ વર્ષે દસ, અગિયાર, બાર ચાલુ કરવા માટે વર્ષના આ ઉપલો માળ લઈ લીધો છે, ક્લિયર કર્યો છે. આ ભોજનાલય નવું બનાવી દીધું છે. આમાં પણ ઉપરની રૂમો રાખી છે. એ રૂમો વિદ્યાર્થીઓને રહેવા માટે અને નીચે ભોજનાલય છે. આ બિલ્ડિંગ છાત્રાલય છે. અહીંયા પણ છાત્રાલય ઉપર, એટલે બે બિલ્ડિંગ છાત્રાલયના થયા. જે આ બે બિલ્ડિંગ છાત્રાલયના છે, એમાં આ બે બિલ્ડિંગ અલગ અલગ છે. આ છાત્રાલય બે વર્ષ પહેલાં બનાવેલું છે અને આ વર આ અત્યારે બનાવ્યું આ વર્ષે આખું બિલ્ડિંગ. આમાં બાવીસ રૂમો છે, આમાં અઢાર રૂમો છે અને આ આખો પ્રેયર હોલ, પ્રાર્થના હોલ છે. રમી રહ્યા છે. તો ખૂબ એકદમ રોમાંચક વાતાવરણ છે. ગેટ બન્યો છે, ગાડી પડી છે, છોકરાઓ રમે છે ગ્રાઉન્ડમાં અને આ બધી જે કાંઈ વ્યવસ્થા છે એ અખંડ ધામ ગુરુકુળની અંદર થઈ રહી છે. આ આખો પાર્કિંગ છે. અહીંયા પાર્કિંગ વ્યવસ્થા કરેલી છે. એકદમ રોડ ઉપર અને આ આપણો પ્રાર્થના હોલ કમ્પ્લીટ દેખાય છે અને આની અંદર આપણે દાખલ થઈ રહ્યા છીએ. આ પ્રાર્થના હોલ છે.
આ બધું અખંડ ધામ ગુરુકુળ તરીકે આ લોકો સુરતથી આવેલા છે. આ સુરતના બહેનો અત્યારે અહીં ઘઉંની સેવા કરી રહ્યા છે.
એ મારા વાહો આવશે તમે કરશો.
આ ગૌરીબેન છે અને આ બાજુમાં બેઠેલા શું નામ છે?
બે સોગઠ વાળા છે બધા. મારું નામ લાભુબેન.
એક લાભુબેન અને ગૌરીબેન ઘઉં જોવે છે અને આ ઉભાઈ બેન
ગીતાબેન.
ગીતાબેન અને હંસાબેન.
હું પણ જાય છે કે હું પણ જાય.
અને આખો હોલ એકદમ સરસ. અખંડાનંદ સ્વામીજીની મૂર્તિ મૂકેલી છે. આ હવે આગળ આપણે યજ્ઞશાળા તરફ જઈ રહ્યા છીએ. યજ્ઞ.